રાજ્યની પ્રજા પર મોંઘવારીનો વધુ એક માર પડ્યો છે. સીએનજી ગેસના ભાવમાં દોઢ રૂપિયાનો વધારો થયો. ગુજરાત ગેસ અને સાબરમતી ગેસના ભાવમાં વધારો થઈ રહ્યો છે. ગુજરાત ગેસનો ભાવ વધીને સિત્યોતેર પોઈન્ટ છોતેર રૂપિયા થયો. સાબરમતી ગેસનો ભાવ વધીને સિત્યોતેર પોઈન્ટ ચોરાણું લાખ થયો છે. ગેસના ભાવમાં થયેલા વધારાને લઈને વાહન ચાલકોમાં રોષ વ્યાપ્યો છે. તાત્કાલિક ગેસના ભાવમાં ઘટાડો કરવાની વાહન ચાલકોએ માંગ કરી છે. ગેસમાં થયેલા ભાવ વધારાની બજેટમાં અસર થઈ હોવાનો દાવો છે.
સ્વાભાવિક રીતે જ્યાં આપણે સસ્તું હોય ત્યાં આગળ પુરાવીએ છે, તો સ્વાભાવિક રીતે ભાવ કમ્પેરેટિવલી અહીંયા ઓછો છે, જેથી હું અહીંયા પુરાવું છું, તો ભાવ કમ્પેરેટિવલી ઘટવો જોઈએ. અત્યારે ભાવ જે રીતે વધી રહ્યા છે એ પ્રમાણે ગ્રાહકને પોસાય એમ નથી, તો ભાવ ઘટવો જોઈએ.
ચોક્કસથી અસર પડશે. રોજ જે દરરોજ જે લોકો મુસાફરી કરે છે ગાડી લઈને સીએનજી, એમને તો ચોક્કસ અસર પડવાની છે.
એટલે કેવી અસર આમ બજેટ ઉપર કે બીજી કઈ રીતની અસર?
સો ટકા રોજ ફરવાવાળાને તો એવરેજ ગણીએ મહિને તો સો ટકા એની અસર થવાની જ છે.
અહીંયા અદાણીમાં ઇઠ્યોતેર રૂપિયા ભાવ છે અને અહીંયા સિત્યોતેર રૂપિયા ભાવ છે, તો ભાવ ઓછો કરો સાહેબ.
શું અસર પડે આ ભાવને લઈ?
હા, અમને પ્રોબ્લેમ પડે છે. હા, ગ્રાહક કોઈ આલતા નહીં પૈસા બહુ. કિલોમીટરે પંદર રૂપિયા આલા અને અહીંયા છોતેર રૂપિયા ભાવ હતો અને ત્યાં ઇઠ્યોતેર થઈ ગયો અદાણીવાળાએ.
કોમર્શિયલમાં વધારે અસર થશે, જે ડેલી યુઝમાં થતું હોય, બરાબર છે. પ્રાઇવેટ વ્હીકલ કદાચ અઠવાડિયામાં એકવાર વપરાતું હોય, એમને ઓછું ઇફેક્ટ થાય. ભાવ વધારો આટલો બધો હોવો ના જોઈએ એમ, બરાબર છે. સિત્તેર કે બોતેરની આજુબાજુ હોય તો ઇકોનોમી દરેકને પોસાય એ રીતનો ભાવ હોવો જોઈએ.
ભાવ તો હવે જ્યારે સીએનજી આવ્યું ત્યારે તો પચાસ રૂપિયા હતો, આટલા વર્ષમાં વધી વધીને એસી રૂપિયા સુધી પહોંચવા આવ્યો છે. નોર્મલી પાસઠ આસપાસ હોય ત્યાર સુધી તો પોસાય, કેમ કે હવે જ્યારે ગાડી લીધી હોય કે ઘરમાં સીએનજી પીએનજી આવ્યું ત્યારે ભાવ બહુ ઓછા હતા, હવે ધીમે ધીમે બહુ ઊંચા થઈ ગયા, બરાબર. તો જે નોર્મલ લોકો છે એમના બજેટ પર બહુ વધારે લોડ પડે છે એટલે ભાવ વધતો જાય છે. સરકાર એના પર ખાસ કરીને કંટ્રોલ કરવો જોઈએ, કેમ કે પછી તો ગાડી ચલાવતા તો સીએનજી પેટ્રોલ તો સરખા ભાવે જ થઈ જાય.
અસર તો પડે ને સાહેબ, રિક્ષા ચાલક ઉપર અસર પડે જ ને. કેમ કે એમના શું અત્યારે હાલ ધંધા હોતા નહીં, બધું એ છે, એમાં થોડું મોંઘવારીમાં તકલીફ પડી જાય. હા,
તો કેવો ભાવ કેવો હોવો જોઈએ?
ભાવ ઓછો હોવો જોઈએ.
કેટલો આમ અંદાજે?
એ જે વધારે છે એનાથી ઓછો ત્રણ ચાર રૂપિયા ઓછા કરવા જોઈએ.
અસર તો સાહેબ ખરી જ ને, અસર કેમ નહીં? પબ્લિક અત્યારે પૈસા જ નથી આપતી, શટલનો ઉપયોગ કરે છે એ લોકો, એની સામે મેટ્રો ટ્રેન આવી ગઈ છે. પરંતુ અમારા રિક્ષાવાળા ચાલકને તો બહુ નુકસાન થાય છે. સામે ગેસમાં બી લોકો કટ મારતા હોય છે, ઉપર બસો અઠ્ઠાણું ત્રણસો લઈ લે કે બે રૂપિયા છૂટા નથી, તો એવી પબ્લિકને કેટલા હેરાન કરતા હશે લોકો.
તો કેટલો ભાવ હોવો જોઈએ?
ભાવ ઓછો જ હોવો જોઈએ ને સાહેબ, પબ્લિક સમજતી નથી.